અને હું હેલો મિત્રો, તો સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલના વધુ એક નવા બ્લોગ વિડીયોમાં. પહેલાં તો બધાને જય દ્વારકાધીશને ગુડ મોર્નિંગ મિત્રો. મસ્ત મજાની જો સવાર પડી ગઈ છે, સૂર્યોદય થઈ ગયો છે. આપણે નીકળી જઈએ ગામમાં. જો અહીંયા આપણે બધા ટોરા બાંધેલા છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ગામમાં. ગામના જો તમને સીન બતાડી દઉં, અહીંયા ઢોરા રખડે છે. આ છે આપણા ગામનું પાદર. ત્યાં ખૂટિયાનું યુદ્ધ હાલે. એક ખૂટીયો જો આમાં બથા બથી બોલાવે છે અને બેનું જો અહીંયા ઝઘડો હાલે. અને હું કરું ખબર નથી પડતી. મિત્રો, જો આ છે આપણા ગામનો વેડો. અહીંયા બે ભેંસું પાણી પીએ છે. આમાં જોઈ લ્યો તમે, રેટિયા ઢોરા એટલા વધી પડ્યા છે, વાત જવા દી તમે. જો અહીંયા આપણા શંકરનું મંદિર, અહીંયા એક બે ભાભલા બેઠા છે.
એટલે હવે મેં નવો લઈ લીધો, ઓલો દઈ દો મહેશને.
મિત્રો, જો અહીંયા ગઈઢાનું યુદ્ધ હાલે છે. તો ફાઇનલ મિત્રો, આપણે ગામમાં ચક્કર મારી લીધી છે. હવે પાછા વહીએ છીએ ઘર બાજુ. મિત્રો, આપણે ગૌશાળા જો ઢોરા મૂકવા નીકળી ગયા અહીં મૂકવા પડે, રેઢા મૂકે તો આ બધા હારે વાંચવા માંડે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ આપણે ઘરે. અને જો અહીંયા છે ને સીપીઆરનો વજન હાલે છે સાઠ કિલો સાતસો નવસો ગ્રામ. આ છે આપણી વેલ્ડિંગની દુકાન, અહીંયા છે લેથ. આ છે આપણી ઇલેક્ટ્રિકની દુકાન. મિત્રો, હું ને બાબુ જો બેસી ગયા છીએ પહારીને. તો ભાઈ અહીંયા વેલ્ડિંગનું કામ કરે છે. ઉધર સે દેખ રહા હે. કાના આમાં જતો. મિત્રો, જો ભાઈ અત્યારે અહીંયા ગ્રાઇન્ડર ચાલુ કરી દીધું છે. અત્યારે બનાવે એ રોટાવેટર ઉતારવાની ઘોડી. જે રોટાવેટર આવે ને યુટિલિટીમાં અને એમાં બધામાં ઉતારવાનો માલ સામાન હોય ને એનું કામ હાલે છે. તો મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ નદીએ. નદીએ આપણે ચક્કર મારીને પાછી પાછા વહી જાય પાછા ઘરે. ઘુમરી મારી લે. આજે રવિવાર, કાંઈ કામ છે નહીં, જલસા જ કરવાના.
પાછળનો વ્યૂ તમને બતાડી દઉં, આવો કંઈક છે પાછળનો વ્યૂ. તો મિત્રો આપણે છે ને નદી આવવાનું કારણ એક જ હતું કે જો હે ને આ ચીજ છે ને આપણે સવારમાં વાડીએ આવ્યા ને તો પડી ગઈ જરાક ગાડીમાંથી, એટલે હે ને આવવું પડે, કારણ કે આ હે ને હાઈફાઈનું બસો રૂપિયાનું રેગ્યુલેટર છે અને પાછું ફિટ કરવાનું ઇમરજન્સી, નકર તો આપણે નવું ઝીકી દઈ. આજે રવિવાર એટલે વાડી લાલપુર ધક્કો ખવાય નહીં, અહીંથી લેવું સારું. તો ફાઇનલી મિત્રો જો આપણું કામ પતી ગયું છે, હવે ઘરે જઈને છે ને આપણે બોર્ડ મારવાનું છે, એટલે પાછા ઘર બાજુ નીકળી ગયા છે. બતાવો તમને આગળ વિડીયોમાં. તો જો અત્યારે હે ને આમાં રૂમમાં આપણે વાયરિંગનું કામ હાલે છે. ફાઇનલ મિત્રો જો આપણે અહીંયા હે ને બોર્ડ લગાડી દીધું છે, આ દોડે બોર્ડ હતું એ બધું કાઢી નાખ્યું. હવે પંખો અહીંયાથી ચાલુ થાય, વાંથીએ થાય, બે કામ થાય. હવે બપોર થઈ ગયા છે તો થોડું ખાઈ નાખી. એ ખાવાનું બધું રેડી થઈ ગયું છે. કાનભાઈ રમે છે. તો મિત્રો ઉઠીને પાછા આપણે આવી ગયા હરવેક નીચે દુકાનમાં. અને જો અહીંયા હે ને આ રોટાવેટર ઉતારવાની ઘોડીનું કામ હાલે છે. અને જો એના વ્હીલ છે, ટૂંકમાં પુલી છે, એટલે કામ કરશે વ્હીલનું. અને જો અહીંયા બહારનો સીન તમને બતાડી દઉં. બહાર અહીંયા સવારે બધું શટરની પડ્યું હતું, હવે રિક્ષામાં ભરાવી દીધું હે. ઘોડીનો જો એક ભાગ રેડી થઈ ગયો. તો ફાઇનલ મિત્રો હવે આપણે જવાનું છે વાડી બાજુ, વાડી ચક્કર મારતા હોય પછી પાછા આવી જાય. તો ફાઇનલ મિત્રો આપણે સટક કરતા આવી ગયા છીએ વાડીએ. વાડીના બે ત્રણ સીન બતાડી દઉં તમને. જો આમાં હે ને મકાઈ વાવી છે, એક વાર વાવી, પાછી બીજી વખત વાવી, એક વખત વાવી પણ ઉગી નહીં. આ છે જો આપણે કારેલાની ખેતી, જોઈ શકો છો મિત્રો. તો ફાઇનલ મિત્રો આજે આપણે એને છાંટવાનું છે જો આ બ્લેક અમૃત બકાલામાં પ્લસ mix micronutrient પચીસ ગ્રામ. ફટાફટ પંપ ભરીને નીકળી જાય. તો મિત્રો આપણે હવે દવા બવા છાંટીને કમ્પ્લીટ થઈ ગયા અહીં. અને જો મસ્ત મજાની હવે સાંજ પડી ગઈ છે, સૂર્યાસ્ત થવા જઈ રહ્યો છે. અહીંયા કાકાની કામ કરે છે, બગલા કરે છે. તો મિત્રો આજના બ્લોગમાં આટલું, મળીએ એક નવા બ્લોગ વિડીયોમાં. બબ્બા.